કાવ્યા એ દિવસે બહુ સામાન્ય મૂડમાં હતી. ન કોઈ પ્લાન, ન કોઈ ખાસ કારણ. શહેરની બહાર એક જૂનો બંગલો હતો જે લોકો વર્ષોથી ટાળતા. લોકો કહેતા, બંગલો ખાલી છે, પણ એકલો નથી. કાવ્યાએ વિચાર્યું, જુઓ તો સાચું શું છે. સાંજના લગભગ સાડા પાંચ વાગે તે બંગલા પાસે પહોંચી. બંગલો ઊભો હતો, પણ આસપાસ એક પણ પક્ષી નહોતું. ન પવન, ન પાનની અવાજ. જેમ કોઈએ આ જગ્યા પરથી અવાજ જ કાઢી લીધો હોય. ગેટ ખોલતા કોઈ અવાજ આવ્યો નહીં. એ જ સૌથી ડરાવણું હતું. અંદર પ્રવેશ કરતા જ કાવ્યાને લાગ્યું, તાપમાન અચાનક ઠંડુ થઈ ગયું. હોલમાં એક ખુરશી હલતી હતી, ધીમે, જેમ કોઈ હમણાં જ ઉઠીને ગયું હોય. કાવ્યાએ ગળું સાફ કર્યું. પોતાનો અવાજ પોતાને અજાણ્યો લાગ્યો. તે આગળ વધી. દરેક રૂમમાં એ જ લાગણી, કોઈ હમણાં જ અહીં હતું. એક રૂમમાં દીવાન પર ઊંચાઈ માપવાના નિશાન હતા. છેલ્લું નિશાન છત સુધી પહોંચતું. કાવ્યાનું દિલ જોરથી ધડક્યું.
ત્યારે પાછળથી સૂક્ષ્મ અવાજ આવ્યો, શ્વાસ લેવાનો અવાજ. તે તરત ફરી. કોઈ નહોતું. પણ અરીસામાં અરીસામાં કાવ્યાની પાછળ એક આકાર ઊભો હતો. એનું ચહેરું સ્પષ્ટ નહોતું, પણ આંખો આંખો સીધી કાવ્યાને જોઈ રહી હતી. કાવ્યા ચીસ પાડવા ગઈ, પણ અવાજ નીકળ્યો જ નહીં. લાઇટ એકસાથે બંધ. અંધારામાં એ જ અવાજ ફરી આવ્યો, તમે અંદર આવી ગયા, હવે બહાર જવું મુશ્કેલ છે. કાવ્યા દોડી સીડી તરફ, પણ સીડી ઉપર જતી હતી અને નીચે જતી હતી, બંને એકસાથે. દરવાજો દેખાયો. કાવ્યાએ ધક્કો માર્યો. દરવાજો ખુલ્યો અને અચાનક તે બંગલાની બહાર ઊભી હતી. આસપાસ બધું નોર્મલ. અવાજ પાછા, પવન ચાલતો. કાવ્યા રડતી રડતી ઘરે પહોંચી. રાત્રે તેને લાગ્યું કે કોઈ તેના રૂમમાં ઊભું છે. આંખ ખુલી. કોઈ નહોતું, પણ દિવાલ પર એક લાઈન લખાયેલી હતી, તમે અંદરથી બહાર આવી, પણ અમે તમારા સાથે બહાર આવ્યા. કાવ્યાએ ચાદર ખેંચી. ત્યારે તેને સમજાયું, બંગલામાં એક નિયમ હતો, જે એકલો અંદર જાય તે એકલો બહાર આવતો નથી. કેટલીક જગ્યાઓ તમને ડરાવતી નથી, તેઓ તમને સાથે લઈ લે છે.